Western gown.
આપણે ઈ કઈ ન આવડે હો ભાઈ, આપણે તો કહી દઈએ કે કુર્તી.
એ
ખાસ કરીને અમારા ડોહા હાટુ બરેવડા.
એટલે અમાર ડોહા હાટુ તી લે લે તી અમે ન બાંધીએ, એટલે અમે બાંધીએ. જો આ એક સેટ છે, પેન્ડલ સેટ. મારે ગમે તે શોપિંગ કરે તો એક તો તમને ખબર છે કે આખા ખાટલામાં પથરાઈ ગયું. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. જો 8:30 વાગી ગયા અને અમારે છે ને શિરામણનું હજી તૈયાર થાય છે. અહીં હાલે ચા, ચા છે ને ના અહીં હાલે રોટલી. ચા હજી ચાખવાની છે, ઉકરી ગયો, ચાખવાનો છે બસ. હવે ચાખીને ભરી લઉં ને મમ્મી વણતા જઈશ રોટલી. મીઠાવાળી રોટલી છે એટલે એ વણતા જાય છે, હું સોડવતી જાઉં ને અમારે સીવુંય અલગ રોટલી જો બનાવે. ઘડી મૂણો કરું છે ને કેમેરો, આમાં જરીક તેલ નાખી લઉં. શિવું, બની તારી રોટલી બની? પછી દે દે જે છોડવી દઉં હો. જો તો ખરી બનાવે છે. ઓહો હો, એમ તો મમ્મી હાથ ફટાફટ ફટાફટ હાલે હો, ઓલામાં
હા, કયું નહીં જોઉં છે.
ફટાફટ હાલે છે એના હાથ રોટલીમાં તો. હા, ઊભી રહેજે હો. હાલો, જો મમ્મી છે ને અહીં વણતા જઈશ. હા દીકા, વણાઈ ગઈ? વણે હજી વણાઈ જાય એટલે દઈ જાજો. રેડી. હાલો છે ને હવે મારો ચા ચાખી ને ભરી લઉં. મારે જરીક છે ને ચાખવો પડે, અંદાજે મને મેળ ના આવે, ખાંડને નાખી હોય તો જરીક ચાખી લઉં.
લાઈ કઈ રીતે કર દઉં લાઈ.
હા બેટા, ઈ વારીને નથી કરવી, આપણે ગોળ કરીએ હાલે. ઈ એ નાનીને જોઈને પછી તો વાયરી એમ પેલા ગોળ વણી ને એમ કુંડલું વાયરું પાછું. જોયું કેમ મમ્મી દબાવ્યું તો છે ને?
હા.
લે કથળી. પછી આમ બસ, હવે આમ આમ કર દે. થઈ ગયું ને હવે આમ બસ, હવે આમ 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 કર દે.
હવે લોટ સપડી લે. તે તારી પાસે પડ્યો.
હા, નાખ વધારે.
જો તો ખરી.
બે કોર સોપડવાનો.
હા, બે કોર સોપડીને આમ આમ કરી નાખશે.
એમાં બોરી લેવાય ગોયણા. વણવા માંડ.
હું અહીં રોટલી વણતી હોય, મમ્મી રોટલી કાઢજો તો એમાંથી તાવડી.
હજી સણે.
લે, આ ખતની છે તો ખરી સીવું વારીને બનાવી હો ભાઈ આ સીવું એ રોટલી.
હા, જો કેવી બનાવે ગોળ ગોળ. ઈ મારી પાસે ત્યાં જોઈ ને ઈ વારવા ગઈ ને.
હું એ રોટલી મૂકીને આવી હતી વા. કા પીવું?
नाइस, बढ़िया।
હા, જો એમ.
बढ़िया बढ़िया, देखो इसको बोलते हैं।
હા, દઈ દઈ.
What?
Ready.
थोड़ा सीरियस मारना पड़ेगा, ये लोग तो अभी अपने को मार रहे हैं।
ઓહો હો હો, પાછો તો હેતાઈ જાહે, હાવ હેતાઈ જાહે પાછી તો. હા, તો બેઠી સારામથી. હા, અહીં આવું તારે આવતી રહે અહીંયાથી, હાવચું કરીને આવતી રહે. એ એ એ બાય બાય થઈ ગઈ, બાય બાય. હાલ, માથે હાથ ફેરવી લો, રોટલી જ દેવાઈ ગઈ. હા, વાવ, હા, ડાઈ છે. હા, હવે આમણી આવતી રે, બસ. લે, એ ઈ તો જો જો કેમ થઈ. હા હા, એને તો ખંજવારી તો આમ થાય છે જો. હા, બહુ ડાઈ છે ઈ તો.
ગઈ કઈ કઈ આવી કઈ.
હમ.
કઈ આવી કઈ.
કાલ પાછી આવી. જો, એ તો હુઈ ગઈ, એને કાંઈ ખંજવાર્યું ને તો એ તો હુઈ ગઈ જો.
શું?
સુઈ ગઈ, આમ આમ કર્યું તો. તો 10 થવા આવ્યા ને મારે છે ને જો થોડાક લુગડા ધોવા બેહવા, થોડાક દક્ષ ભાભી ધોઈ નાખ્યા ને પાણીનો વારો છે એટલે હું છે ને વાટ જોઉં કે પાણી આવે ને તો પછી લુગડા ધોઉં. ના તો જો જો તો એ આ હા બે ઢીંગલિયું છે તો બે ને એકાર બેહાડ દીધી, કોઈ એમ ન કહે કે આનો વધારે વારો કે આનો વધારે વારો.
એટલે તો ઓલી ઘોડિયાની મોટી ગોદડી રાખી દીધી મેં. નકર એક કહે કે મારે બેહવું, એક કહે કે મારે બેહવું.
શિવું, હે શિવું, પીયું.
બે ને હરખા વાળા કા. પીયું કેમ હુઈ ગઈ હતી હમણાં? કેમ હુઈ ગઈ હતી? જુઓ,
જો શિવું ક્યાં ખુઈ જાય ને.
હુઈ ગઈ પીયું, હુઈ ગઈ.
પીહુ
એ જો જો, હુઈ ગઈ સી, હુઈ હુઈ ગઈ.
લે, આ તો બે હુઈ ગઈ.
તો રોંઢાના 4:30 4:45 છે ને અટાણ વિડીયો કન્ટિન્યુ એવા હાટું કર્યો પાછો કે એ ગઈકાલે જે શોપિંગ કરી આવ્યા એ પાછું બતાવવાનો હતો, એટલે પછી વિડીયો બહુ લાંબો થઈ જાય, એટલે ઘરનું પછી છે ને ઓછું શૂટિંગ કર્યું ને મમ્મી બેસી ગયા બતાવવા. મારે અહીં આવું ને એટલે મમ્મી પાસે બતાવવા હરખા ને હરખા બેસી જાય.
હા, તો પછી એમ જ હોય ને. તો બધાને સીતારામને જય શ્રી કૃષ્ણ, આપણે આખી યુટ્યુબ ફેમિલીને.
એમાં જોઈને. હા, આજ તમારે ભૂલાઈ ગયા હતા.
ચાચાને ચાચા સીતારામને જય શ્રી કૃષ્ણ. એ તો હાલે હવારે ને સાંજે ને બપોર ભગવાનનું નામ લેવું છે ને, જઈએ લઈ જતા અહીં.
હા હા, એ તો હાલ. હા
તો આપણે જો બતાવી દઈએ જે ખરીદી કરી.
હા, જેટલી કરી એટલી બતાવી દે. બધાને ખબર હતી કે કિરણ આ વખતે ફેન્સી કપડાં કરણે કીધું તી લેવાના છે ને બધાએ કીધું તું કે લેજો, સારા લાગશે, એટલે લઈ આવ્યા છે. તમે પછી જોઈને કોમેન્ટમાં કીજો કે કેવા લાગે. ને આ મમ્મીની બે હુંડલિયું છે ને જોરદાર, એ મોટી એવી છે ને અસલની છે, જાડી મોટી ને કલર અસલ.
મમ્મી
ને આખરી મેં છે ને એમાં અહીં બાયણે હું લઈ આવતી હતી ને તો મેં છે ને ટેસલી આંગળી જ અવરાવી દીધી હતી, અવરાવી દીધી હતી. જો અહીં જરીક નિશાન થઈ ગયું, અવરાવી દીધી હતી. એમાં માન કાઢી આમાં આમાં આમ ઉપાડી હતી ને ત્યાં આમ બેહી ગઈ હતી, અંદર વહી ગઈ હતી આંગળી.
કેમાં આવરાયું?
તે પાછી મેં માન કાઢી, જો અહીં જરીક નિશાન પડી ગયું છે.
ઓ એટલે આમાં વળી આવી જાય આંગળીઓ.
મારી આવી ગઈ હતી.
હા, મારે ન આવે, તો ધ્યાન રાખવું પડે.
હાલો તો બતાવી દ્યો. હાલો, જ્યાંથી જે હાથમાં આવે એ ચાલુ કરી દ્યો ને.
હાથમાં આવે.
પછી છે ને આગળ ગાય દોવાનું પાછું ટાણું થઈ જાહે, એટલે મમ્મીને કહું પેલા બતાવી દ્યો, પછી ગાય દોવાનું આગળ ટાણું થઈ જાહે.
પેલા તો આપણે છે ને શિવુના ને પીયુના બતાવી દઈએ.
ચાલો, એ બે બેનો ના હા એક હરખા લીધા છે, સાઈઝ નાની મોટી જરાક છે.
હા હા, તો જે શિવુના ને પીયુના બે ના આવા જ છે, એક જ સરખા.
આમ તો જો કે છે ને તમે પહેરેલા જોઈએ જ લીધા આગલા વિડીયોમાં, અહીંયા પહેરાવ્યા હતા બેને.
હા
અમે છે ને છોકરાઓના લુગડા ટ્રાય તો કંઈક જ કરાવીએ, નકર અમે ટ્રાય છે ને બાળકોને એ આપણે ખબર જ હોય કે આ નંબરના થઈ રહી ને આપણે ઉપરથી રાખીને જોઈ લે એટલે ખબર પડી જાય. તો આ કાલ મેં પહેરાવીને ટ્રાય કર્યા હતા બે બેનોને, તે અસલ લાગતા હતા, પછી લઈ લીધા.
હા, બે ના સેમે સેમ જ છે, એટલે એક જ જોડી ઉખેરું છું.
હા, એ તો એમ જ હોય ને.
જા આમાં ને એક માસે પીયુના ને એક માસે શિવુના, જા બરોબર ને?
હા હા, એનાય લેવાના નતા, દુનિયાના લુગડા છે, પણ આ તો ગમી ગયા તો લઈ લીધા, નકર લુગડા તો દુનિયાના છે.
હા, પણ ગમી ગયા તે વળી લઈ લીધા. હા, ને આમાં તો આપણા રૂમાલ છે બે ના, ઓલા માથે બાંધવાના.
માથે અટાણે જો કે માથે બાંધવાની કઈ જરૂર ના હોય, પણ એમાં એવું છે કે આપણે હાથ પગ લૂસવામાં ને આપણે બાયણે નીકળીએ તો અહીંયા ગરમી લૂસવામાં ને છે ને અસલ ના હાલે, એટલે લીધા, નકર અટાણ કઈ માથે બાંધવાની જરૂર ના હોય.
અને હા, એવડા એવડા છે જા.
આ બે મમ્મીના છે ને બે મારા છે.
હા,
મારે સીવું હાટું થઈને મમ્મી, સીવું નહીં, નાની નાની વંઠોણી.
આ છે ને આપણે એમ કે ગરમી થતી હોય તો લૂસવામાં ને કાંઈ લાગે, હાથ મોઢા લૂસવામાં ને ધોઈતા હોય ને તૈયા.
હા ને
એટલે ઈ આ છોકરાઓને શરદી હોય ને તો અહીંયા પણ આપણે આ છે ને પોચા હોય.
હા, તો એ નાના રૂમાલ પુરાઈ ન થાય.
હા હા, એટલે એવા લીધા.
તીવા હાટું જ હું આવા બે બે ફેરા હું લઈ જાઉં.
ને શિવના સ્વીચ ક્યાં?
શિવના શૂઝ એમાં જ કેમાં કહીશે નીકળશે, નહીં નીકળે તો હમણાં.
હા, આ પ્રિયલના સ્વીચ.
ઈ છે ને પ્રિયલનામાં એવું થયું ને કે પ્રિયલના નક્કી નતું અહીંથી લેવાનું, પણ પછી ભાઈ કે હાથમું છે ને ઈ કે લઈ લઈએ હવે, કે હતા ને ઈ પૂરા થઈ ગયા, એટલે શિવના હારે છે ને પીયુના પછી લઈ લીધા પોચા પોચા અસલના છે.
હા, પોચા હે અસલ છે ચિનકા ચિનકા.
આ દર વખતે છે ને આપણે પ્રિયલ હાટું ઓલા વેલક્રો વાળા લઈએ, આ વખતે વાદરી વાળા લીધા છે.
હા, આ ઓલામાં બાંધવાની દોર્યું છે આમાં, ઈ તો ભૂલી.
હા, ઈ છે ને દોરિયું આપી છે એટલે જરીક અહીં ફેન્સી ને ફેન્સી ને ફિટિંગ જરીક અસલ થઈ જાય, ક્યાંયથી ઉચકતું ના રહી એમાં.
હા,
હા, શિવના શૂઝ આમાં હથ કચરું તો તમે શું છે કે જોઈ લીધું હોય, અમે ખરીદી કરતા હોય ત્યાં ટ્રાય કરાવતા હોય ત્યાં, પણ પછી કયું લેવું ને એ હજી ત્યાં નક્કી ના થતું હોય, એટલે વ્હાઈટ વ્હાઈટ ને આ ગર્લ્સના સ્પેશિયલ.
આમાં શિવના સ્વીચ. આજે ફેરે વ્હાઈટ વ્હાઈટ લીધા જાઉં. આ પતંગિયું છે. હા, શિવને બહુ ગમતા હતા તે પછી લીધા.
શિવન બહુ ગમતા હતા.
આવા નથી લીધા કઈ, તે પછી આવા લીધા.
ના, આવા કોઈ દી નથી લીધા, આવા પહેલી વાર લીધા. નવ નવ ટ્રાય કરાય
હવે આમાં શું છે કઈ યાદ નથી આવતું.
જી હોય. એ બે અમારે નણંદ ભોજાઈ ની બે ની એક એક છે.
આમાં તો તમારી લેંગીયું છે બે ની એક. હા
એ વધારાની લેવાની હતી.
હા, આમાં બધા રાજમાંથી લગભગ વધારે લીધેલું છે. ને આમાં ચણિયા છે, આમાં તો મારા ને મનીષાના.
હા, ઈ મારા હાહુના અને મમ્મીના ચણિયા છે. એમાં તો કાં ઉખેરવું પછી.
હા, ને આમાં છે આ કિરણની.
હજી મેન વસ્તુ લેવા જવાની હતી ઈ કા.
હા, આ કિરણ કહેતી હતી ને તમારે મેન વસ્તુ શું લેવાની.
બેલ્ટ કાઢી નાખો, અટાણ બેલ્ટ જ કાઢી નાખો, નકર ઈ છે ને આખું ઉખેરા હે ને. આ સિંગલ પીસ જે કરણ કીધું હતું ને કે ફેન્સી લેવાનું, ઈ લીધું છે. ના મમ્મી, ઓલું સ્વેટર પહેર્યું હતું પોપટી એકવાર, ખબર છે ને આપણે શિયાળમાં ગયા તા તે કેટલી બધી કોમેન્ટ આવી હતી.
હા, સ્વેટર સ્વેટર.
આથી સ્વેટર પહેર્યું હતું એટલે ઈ કલર પોપટી કલર હતો, એટલે ઘણી કોમેન્ટ આવી હતી કે કિરણબેન પોપટી કલરની કે વસ્તુ ઈ કે તમે કુર્તી કે ગમે ઈ કે લેજો, અસલ લાગે.
હા
એટલે મને આ કલર ગમ્યો, પછી આ પીસ ગમ્યું, એટલે છે ને આ લીધું છે જો. હવે તો પહેરું પછી હાથનું.
એમાં તો બહુ કોમેન્ટ હતી કે કિરણબેન તમને બહુ સરસ લાગે અને તમે ઈ કલર એકવાર કુર્તી લેજો.
<laughs>
તે આજ ફાઇનલી લેવાઈ ગઈ.
લેવાઈ ગઈ. એટલે આ ઓલો વેસ્ટર્ન ટોપ કહેવાય ને ઈ છે. હવે મેળામાં મેળામાં પહેરી ને તો અહીંયા ખબર પડશે.
હા હા, ઈ ટોપ ટોપ.
વેસ્ટર્ન ગાઉન કહેવાય, વેસ્ટર્ન ગાઉન.
આપણે ઈ કઈ ન આવડે વા ભાઈ, આપણે તો કહી દઈએ કે કુર્તી.
ઈ મેળામાં પહેરી તો અહીંયા ખબર પડશે કેવી કે હવે લાગુ.
ને આ બીજું.
આ કાપડ મમ્મીને બહુ ગમ્યું હતું, કાપડ અને કલર. તો આ
તમને કેવા ગમ્યા બે ઈ કેજો કોમેન્ટ.
હા, આપણે યુટ્યુબ ફેમિલીને કેવા ગમ્યા ઈ તમે કહેજો હવે.
હા,
બાકી હમણાં 8-10 દી પછી પહેરવાના છે, તો અહીંયા પહેરાય ને ટ્રાય થઈ જાહે કે કેવાક લાગે.
બાકી છે ને હજી પ્રિયલનું લેવાનું હતું આપણે, પણ કઈ મેળ ન આવ્યો, બહુ ગળદી નથી તે પછી જોયું નથી હજી.
હમ હમ
હવે એ જોઈએ જઈએ કે ન જઈએ હવે હમણાં, નકર બે દીક પછી જાહું.
એ જાહે જો તો પછી વિરમભાઈ વિડીયોમાં આવી જાહે, એટલે જોઈ લેજો એમાં.
ને જો ખાસ કરીને મને તો બકાલું ભરવાની હુંડી તૂટી ગઈ હતી ને મને ક્યાંય મેળ ન આવતો લેવાનો.
ને ઢાંકણા વગર ગમતી નથી.
ઢાંકણા વગરની કે લઈ જાવ, ઢાંકણા વગરની મેં કન જ જતી, માથે જ આમ ઢાંકણું દેવાઈ જાય.
મમ્મી કે જે દી જડે તે દી ગમે ત્યાં ગોતવા જઈએ ને તો અસલ ઢાંકણા વાળી મોટી હોય તો જ જોઈએ. મમ્મી જેવી ગોતતા હતા ને એવી ફાઇનલી હવે મળી.
હા, ને તો હવે તો જો ખાસ બધી રાખડી આ ટાયા
હા, ઈ આપણે ઈ તો પેલા તહેવાર રક્ષાબંધન નો આવશે તો ઈ રાખડ્યું જો હવે છે ને કેવ્યું કેવ્યું લીધું ને.
જો
મમ્મી હાલો બતાવો, ઉભા રહેજો.
ખોલાય થોડ્યું એમને એમ, જો આ સાયા હાટું છે આ.
જો આ લાઈટ વાળી ઉભા રહ્યો, અહીં રાખતા જાવ છો, હું બતાવું. આમાં રાખતા જાઓ, આમાં રાખો એટલે હરખી દેખાય. જો આ શિવુની છે લાઈટ વાળી, જો લાઈટ થાય. પછી આ ઢીંગલી વાળી બે બેનું હાટું એક એક લીધી હતી, પ્રિયલને કાલે બાંધી દીધી હતી. ને આ સીવું કે મારે હમણાં નથી બાંધવી હતી, આમાં પડી છે. એમાં ઘણી લીધ્યું છે એટલે પછી હવે નામ તો આમાં
હા, આમાં બહુ જાજી બધી છે, હવે બધાની ભેગી છે આમ આમાં.
હા રાખડી ભેગ્યું છે આમાં છે ને, મમ્મીન્યું, માર્યું, ભાભીન્યું, બધાને ભેગ્યું છે.
હા,
એટલે બધું કાલનું હજી ભેરું જ પડ્યું, બતાવવાનું હતું ને તે. આમાં ઝીણ્યું છે. પછી આમાં છે આપણે જો આ છે આપણે શિવલિંગ વાળી એવ્યું છે. પછી આ શિવલિંગ વાળી છે. પછી આ આપણે મોરપીંછ વાળી છે.
સાથિયા ને મોરવાળી ને બધી છે, જો આમાં મોર છે ને.
પછી આ રાખડી છે એક છે, આ ભાભીની કહેવાય.
હમ.
પછી આમાં છે ઓલા મોરલા વાળી, જય શ્રી કૃષ્ણ, કૃષ્ણ લખેલ છે ને મોરલા વાળી છે. પછી આ છે શિવલિંગ છે, પછી ત્રિશુલ છે, એવું બધું છે આમાં. આમાં છે ઓલી કળશવાળી છે ને મમ્મી?
હમ હમ.
આમાં કળશવાળી છે. એક કાઢું કાઢું, એક આ તમારે શૂટિંગ આલું છે.
બસ ભાઈ.
આમાં છે, આ પાસેથી જ બધાને બતાવી દઉં ને. જો આ છે ને કળશવાળી છે. આ બધી કુણિયું કુણિયું પાસ્યું છે એટલે મજા આવે.
ને ખાસ કરીને અમારા ડોહા હતું બરેવડા.
એટલે અમાર ડોહા હાટું તી લે લે તી અમે ન બાંધીએ, એટલે અમે બાંધીએ. આપણે છોકરીઓને ને બાયુને ને ઈ જોઈને આપણે થોડી કઈ રાખડીયું બાંધીએ.
હા, રાખડી ન હોય આ તો હું અમારે ને મનીષાને ને બરેવડા નહીં જોઈએ.
બરેવડા બાંધવા પડે, પછી પિતૃને પાણી પીવરાવીએ અમારના, તો એ પાસે છોડવાના.
હા, એટલે આ મને તો છે ને મોટું ઓલા બરેવડા આવે ને એ ન ગમે મને.
હમ
હાવ ઝીણું એમાં બરેવડું ને એક ઝીણો ઓલા દોરા હોય ને એ જ ગમે.
હમ ભાઈ તમારે
કિરણ બોલી કે પિતૃને પાણી પીવડાવે ને તેથી કે રાખડી ને બરેવડા ને છોડે ઈ.
હા, એટલે છે ને હું
પણ હું છે ને એકય વરસ કાંડામાંથી જેદીનું રાખડી બાંધવાનું ચાલુ કર્યું ને કિરણવે ને મારી બેન વર્ષા હતી તેદીની મેં કોઈ દી રાખડી છે ને છોડી નથી.
હા હા હા,
અમાસનો દિવસ હોય કે ગમે એ દિવસ હોય, મારા કાંડામાં એકલી એકલી છૂટી જાય ને તો જ હું એ ઉપાડી ને પીપરે મૂકી આવું, નકર મારા કાંડામાંથી કોઈ દી રાખડી છૂટે નહીં.
આ ફેળિયો હા ને મૂકી આવીએ. આ પરવાની છે,
ગયા વર્ષની એક રાખડી બે ત્રણ બાંધી હોય એમાંથી એક રાખડી તો ગમે એ હોય જ.
હોય જ. હવે
તમે જોતા હશે વિડીયોમાં ઘણી ઘણી વાર મારા હાથમાં, પણ મારા હાથમાં આખું વર્ષ રાખડી બાંધેલી જ હોય.
હા, તે કાલે જ મેં દક્ષા ભાભીને કીધું.
પણ મારું એટલે હું શું કરવા એવું કરું કે બેનની બાંધેલી રાખડી હોય ને એ કોઈ દી છોડવાની નહીં. આપણે રાખડી શું કરવા બાંધે બેન? કે ભાઈની રક્ષા કરે.
રક્ષા કરે.
તો આપણે રાખડી છોડવી શું કરવા જઈએ?
આપણે અમારને દીત નકર છોડી નાખીએ બધાય, પણ આ ભાઈનો વિચાર બહુ સારો છે ને ઊંચો છે.
છોડી નાખે. પણ હું મારા મનથી કોઈ દી છોડતો નથી રાખડી. મારા કાંડામાં રાખડી હોય જ, એકલે એકલે છૂટે તો જ પીપરે મૂકવાની.
હા હમ હમ એટલે આ રાખડી જો બાંધી ને ગયા વરસની બાંધી છે, એટલે હવે અમે આમ ભલે બેન આખી હોય પણ ભાઈની રક્ષા કરવા હાટું ભેરી ને ભેરી હોય એવું થયું.
હા, એટલે એ મારું માનવું છે, એટલે હું નથી છોડતો.
વાહ, હજી આખડી હું કેવાની જ હતી, ભાઈ હમણાં આવ્યા ને તો મેં કીધું હાથ બતાવતા તો ભાઈ ઈ જ વાત કેવા આવ્યા હતા.
સમજી ગયો હો.
સાંભળી ગયા, રાખડીની વાત નીકળી ને એટલે. હાલો મમ્મી, શું કયો?
હાલ.
જો આમાં એવું છે ને કે આપણે મેળામાં ને જઈએ ને એ તઈએ ભીડમાં ક્યાંય, એટલે પછી આપણા હાચા દાગીના છે ને ઘેર ઉતારીને જઈએ, એટલે આ લઈ લીધા મેળામાં પહેરવા. જો આ એક સેટ છે, પેન્ડલ સેટ, આ પેન્ડલ સેટ ને આ એની બુટી છે.
આની બધું
હવે જો કે હું બહુ આવા ઓછા ફેરા કરું હાહરે ગઈ તે દીની, નકર તો શું છે કે હું અહીં હતી ને પેલા લગ્ન નતા થયા ત્યાં તો બહુ જ આવું બધું લેતી, હાથમાં પહેરવાના ને ડોકમાં પહેરવાના ને. પણ આ લગ્ન થઈ ગયા ને પછી આ ને આ ઉતરે નહીં, એટલે છે ને કંઈક મેળો કે હોય કે પછી ક્યાંય ગુજરીમાં જવું હોય તો આ છે ને ઉતારીને જાય, એટલે આપણે છે ને કઈ ઉપાધિ નહીં, ઈ કોણ ધ્યાન રાખે, બરાબર ને મમ્મી?
બરોબર.
એથી તો ઈ કઈ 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 કરતા મેળામાં એવું લઈ જ નહીં જવાનું, આપણે મોજથી મેળો ન કરીએ.
હા.
એટલે ઈ એક સેટ પેન્ડલ સેટ ઈવા હાટું મેં લીધો. તો ફાઇનલી બતાવી ગયું ને બધું કે બાકી છે?
હા, બતાવાઈ ગયું. હા, એક વસ્તુ બાકી રહી ગઈ.
હું
આ મારું પોતું.
હા મમ્મી, પોતું છે ને કાલે લઈ લીધું, આવીને પોતા કરી લીધા ને પછી અહીં છે ને હુકાતું હતું સવારનું ધોયેલું પાછું. તે મમ્મી કે ઈ મારું રહી જાય એમ ન હાલે ને, ઈ કે ખરીદી જો ભાઈ બધી કરી હોય એ બધી બતાવવી તો પડે જ ને કે હું લીધું ને હું નથી લીધું.
એ વાત સાચી, બતાવવી પડે.
એટલે એવું છે. તો હવે તો બધું રેડી ને કમ્પ્લીટ બતાવી.
હવે બધું રેડી. વિરમના ચંપલ
જો જોઈએ, મેં ન તમને કીધું કે ખરીદી કરી બધી બતાવવી પડે.
જો.
આ ભાઈના છે ને ચંપલ ભાઈ કાલે જ પહેરવા જો આ કાઢી લીધા છે, લઈ આવ્યા હતી
હા, રાખ્યા કાઢીને કાલના, પણ હજી બોણી નથી કરી.
કા
એ આ ચંપલ હતા તે હાલતા હતા, તે સવારે આજ પહેરીને નીકળી ગયો હતો, ભૂલાઈ ગયા હતા.
જો જોઈએ ભૂલાઈ.
જો હજી કિરણને દેખાડવાના આવે ને એટલે હજી મુહૂર્ત નથી કર્યો, જો અહીંયા રાખ્યા.
હાલો તો હવે પહેરવા માંડજો. હા હારું, એટલે ભૂલાઈ જાય મમ્મી. હારું તો હવે મમ્મી હું છે ને આ બધું ઠેકાણે પાડ લઉં ને તમે ગાય દોઈ આવો.
હા હો, બધું ભૂલાય.
એમાં એવું છે કે અટાણે પછી રોંઢે સેટ નવરા થઈએ એટલે મમ્મીને કહું બતાવવાનું નિરાયતે રાખીએ. બપોર પછી સવારનું કામ પતાવી લે તો ખાવાનું ટાણું થઈ જાય, રાંધવાનું ખાવાનું ટાણું થઈ જાય. પછી બપોર ઘડીક ટાઈમ ને હુવરાય હોય ને તડકો આવતો હોય ને અંદર આવું બધું હાકડમાં જરીક ગમે નહીં, એટલે એમ થાય કે બાયણે બેસીને અમારે ગમે તે શોપિંગ કર્યા એક તો તમને ખબર છે કે આખા ખાટલામાં પથરાઈ ગયું હોય બધું કા એવું છે.
હા,
તો 6 વાગવા આવ્યા ને ગાયને છે ને ધોવાઈ ગઈ ને આપણે જે ઓલો સામાન હતો એ બધો હકેલીને હરખો મૂકી દીધો ને હવે અમે બધા રેડી થઈ ગયા. અચાનક જવાનું છે, પણ એ કીમણું જવાનું છે ને એ ભાઈના વિડીયોમાં ખબર પડી જશે, એટલે અમે રેડી થઈ ગયા એટલું આમાં જણાવી દઉં. બાકી ભાઈ કહે જો કહી દે હે કે કીમણું જવાનું છે.
આમ
તો અમારે છે ને અહીં આવીએ એટલે 2 દી તો જવાનું જ હોય.
આમ
હું તો તૈયારી કરું મારી,
હા તૈયાર કરે. હાલો બોટલ ગઈ, હું તો ગઈ
એ કાચની નીચેથી ખુલી ગયું.
જાડા કાચની. વાહ, હા જોયું, આ તાર મામાને સ્પ્રે કયું છે જોઈ લે, બહુ સુગંધ આવે આવા તમે સાટો એટલે.
આમ કર, આમ કર.
કઈ કોઈ છાંટવાનું યાદ આવે તો છાંટવાનું, છાંટી ન કરે એમને.
સીવું સાટવું કે સીવું કરવું.
હા એ સીવું સીવું સાટવું જોઈએ હતી ના.
અમારે પિયુને અમે કહીએ કે સુગંધ આવે હો, પિયુ પાસે સુગંધ આવે
લે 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 લે, નથી
છાતું નથી છાતું એને જો પીવું ને છાતું.
રેડી. તો હાલો આગળ નીકળીએ. ભાઈ એના વિડીયોની તૈયારી કરે તો હવે આગળ જોઈ લેજો 5:30 કે અમે કઈ બાજુ જઈએ ને શું કરવા જઈએ. તો હવે મારે બ્રેક, હવે હું આરામ રાખું, અહીં વિરામ દઉં.
એ તો વધારે દેખાડવું હોય 30 મિનિટ નો કરી નાખાય.
ના ભાઈ ના ના ના, એટલો પછી એ બોરિંગ થઈ જાય, એ બોરિંગ.
ક્યાં આપણા કોઈ બોરિંગ નથી થતા.
ના ના, એટલે ઈમ બોરિંગ નહીં, પણ હું પછી એ નહીં વસ્તુ બધી બતાવી દઉં ને પાછ તમે એ નહીં બતાવો, એટલે એ થઈને તો હું અહીં બ્રેક કરી દઉં ને તમે નવું કરો.
જો મને એ આવી તો યાદ કરે.
હા, યાદ કરતું હોય છે. એવો હાલ નાની અંતર સાધુ આવી, એ આઈ દોડીને આવી.
આમાં ક્યાં નીકળે મારાથી તો?
બહુ ઓલું હવે દબાવવું પડે એકદમ.
હાર્ડ છે, હાર્ડ.
ના રે ના
લાવો છે, લાવો છે.
નીકળ.
આ નીકળે, આ હાવ આરામથી,
જોઈ લેજો, બે ઉપર કર્યું છે ને.
આરામથી. રેડી ને શિવ? રેડી ને? હવે આમાં હાર માર દીકો. આજે આપણે બાઈક કર્યું છે, ઓલે બાઈક આજે આપણે વાલું નથી કર્યું. હાલો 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 હાલો. માં ઢીંગલીને છે ને,
લઈ હું સુગંધ લઈ.
માં ઢીંગલી છે ને, એને જરીક રેડી થવાનો આરો થાય પછી જવાની મજા આવે. હવે જોજે હમણાં દોડી દોડીને આમાં ચડી જાહે ને ઠેકડા મારી, હમણાં દોડીને ચડી જાય. જોતી મોટા કરે તો હવની મોર. જોજો એ એ એ એ હાલ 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 હાલ. એટલે આ તો ડ્રાઈવર બન્યો, આ ડ્રાઈવર બનશે. હે સીવું છે. હલમાં દીકો બતાવીને કહેવાનું હોય કહી દે, પછી આપણે બ્રેક કરીએ. કહેવાનું હોય કહી દો તો.
Bye. Bye. Bye.
Okay, ખાઈને હુઈ જાજો બધાય. બાય બધાય, બાય <laughs> બાય બધાય. એ તો.